પાલીતાણા કોંગ્રેસ સમિતિ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ કરાયો, નવા સંગઠનની જાહેરાત કરાઈ. પાલીતાણા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશ કોંગ્રેસ તેમજ જિલ્લા કોંગ્રેસ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓની ઉપસ્થિતિમાં કાર્યકરો સાથે સ્નેહ મિલન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં પાલીતાણા શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા નવી ટીમની રચના કરવામાં આવી હતી અને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં મહામંત્રી, ઉપપ્રમુખ સહિત વિવિધ સેલમાં શહેરના વિવિધ સંગઠનની જગ્યામાં નિમણૂક કરવામાં આવી હતી, જેમાં પ્રદેશ સહિત પાલીતાણા શહેર અને ગ્રામ્ય જિલ્લાના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને સ્નેહમિલન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં શહેરનું સંગઠન મજબૂત કરવા માટે 70 જેટલા હોદ્દેદારોની વિવિધ કમિટીઓમાં નિમણૂક કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસ પક્ષને મજબૂત કરવા માટે પાયાના કાર્યકરો તેમજ જૂના કાર્યકરોને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. આવનાર ચૂંટણીઓને લઈને તૈયારીઓ શરૂ કરવામાં આવી છે, ત્યારે શહેર અને તાલુકા સંગઠન દ્વારા કાર્યક્રમ કરી હોદ્દેદારોને કામે લાગી જવા માટે હાકલ કરવામાં આવી છે. Bureau report, Shashwat Gujarat, Palitana news.
જે આ નવા વર્ષનો સ્નેહ મિલન કાર્યક્રમ વિશે જણાવો.
આજરોજ ભાવનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રેરિત અને પાલીતાણા તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ આયોજિત નવા વર્ષના સ્નેહ મિલન રાખેલ હતું. મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો બધા ભેગા થયા. અમારા મહત્વના બધા અમારા અણમોલ એવા બધા નેતાઓ હાજર રહ્યા. બદલ સૌથી પહેલાં બધા નેતાઓનો તથા પાલીતાણા શહેરમાં અને ગ્રામ્યમાં કોંગ્રેસ વિચારધારાને વર્તા બધા જે કાંઈ ભેગા થયા એમનો પહેલાં તો ખૂબ ખૂબ આભાર માનું છું અને આપ સૌનો પણ આભાર માનું છું.
અને જે કયા તાલુકામાં અને કયા જિલ્લાઓમાં જે નિમણૂક આપવામાં આવી હતી અને કોને કોને આપવામાં આવી હતી?
અત્યારે જે શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે સૌથી પહેલાં મારી નિમણૂક રાજેન્દ્રસિંહ ગોહિલ અમારા જિલ્લા પ્રમુખ દ્વારા મને નિમણૂક આપવામાં આવી હતી. પછી મારી દ્વારા અત્યારે અમારી 70ની શહેર સમિતિને નિમણૂક મેં કરવામાં આવી છે. મહામંત્રી, ઉપપ્રમુખ, પ્રમુખ, સંગઠન મંત્રી એવા તમામ હોદ્દાદાર કરી અને 80 જણાની અમે નિમણૂક અત્યારે આપી છે.
આ જે આ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો અને કયા તાલુકા જિલ્લામાંથી કોને કોને કેટલા જણાએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો અન્ય પાર્ટીમાંથી?
અત્યારે પાલીતાણા શહેરમાંથી કુલ 6 લોકો જે ભાજપમાંથી કોંગ્રેસમાં આવી અને કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો છે અને ગ્રામ્યમાંથી 2 લોકોએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો છે.
આજનો ભાવનગર જિલ્લા કોંગ્રેસના ઉપક્રમે પાલીતાણા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિના માધ્યમથી આજે સમગ્ર ભાવનગર જિલ્લાનું અહીંયા સ્નેહ મિલન યોજવામાં આવ્યું હતું. તે નવા વર્ષનું થોડુંક મોડું થયું પણ બોલાયું એટલે અહીંયા પાલીતાણાના બંને પ્રમુખશ્રીએ એવું કીધું કે ભાઈ અહીંયા પાલીતાણા રાખો, અમે બધી વ્યવસ્થા, એટલે યજમાન બંને પ્રમુખો થયા અને જિલ્લાનું અહીંયા અમે આખા સ્નેહ મિલન ગોઠવ્યું.
જે કયા તાલુકામાં અને કયા જિલ્લાઓમાં નિમણૂક આપવામાં આવી હતી?
પાલીતાણામાં શહેરમાં ભાઈ વિરમદેવસિંહને નવા પ્રમુખ નિયુક્ત કર્યા. તળાજામાં બંને પ્રમુખો, શહેર અને તાલુકાના પ્રમુખો. ઉમરાળામાં નવા પ્રમુખ ભાઈ રાજુભાઈ ચાર ને ઉપર આ એટલા આપણે તાલુકા કોંગ્રેસ સમિતિ નવા ચાર પ્રમુખો નિયુક્ત કર્યા.